તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તમારું સ્વાગત છે મારા નવા વિડીયોની અંદર. અને અત્યારે જો ભાઈ હું આવી ગયો છે ખેતરે, અને બે ત્રણ દિવસ થા તો એક એક ધારો વરસાદ વરસતો હતો, તો હવાય એમ નહોતું. અત્યારે જો તડકો ફૂલ છે સવારમાં, ને જો આવી રીતના માંડવી છે ને ભાઈ આ બાજરો છે ને, બાજરામાં અત્યારે શેકલા બહુ લાગે એટલે શેકલા ઉડાડવા જ વહેલો વહેલો આવ્યો છું. અને ભાઈ આપણે નવી નવી ચેનલ ચાલુ કરી છે, તો થોડોક સપોર્ટ કરજો. બાકી જો અત્યારે હવે ભાઈ ચોમાસાનું એટલું લીલું છમ દેખાય ને ખેતર, ખેતરને જોઈને તો આમ મજા આવી જાય. અને ખેતર આમ રહેવાની આપણે મજા આવે એમ, એ ફૂલ પવન આવતો હોય ને મજા જ આવે કરે ખેતર રહેવાની. તમારે ખેતર છે કે નહીં કોમેન્ટ કરજો. ને ખેતર તમે રહો છો કે ઘરે રહો છો, શું ધંધો કરો છો? બાકી હું તો કંઈ બહાર રહું છું અને મારે રજા હતી એટલે હું અહીંયા આવ્યો હતો. બાકી જો આવી રીતના અમારે માંડવી છે અને સામે છે માસડો, ન્યાળી સડીને શેકલા ઉડાડવાના છે. અને અત્યારે ચોમાસું છે એટલે ઘડીક તડકો છે ને ઘડીક દિવસ, ઘડીક હું સોરી ઘડીક તડકો થાય છે ને ઘડીક છાંયો થાય ને એવું બધું થાય છે. બાકી જો આ અમારો કપાસ છે, આવી રીતના કંઈક છે. હજી કંઈ બરાબર મોટો છે નહીં, હજી હવે ધીરે ધીરે વધશે. હવે વરસાદ અત્યાર સુધી નહોતો એટલે કંઈ બરાબર હાલતો નહોતો. બાકી આપણે નવી ચેનલ ચાલુ કરી, પહેલાં તમને પહેલાંય કીધું મેં, તો પ્લીઝ સપોર્ટ કરજો. અને મારું નામ છે ભાર્ગવ. જો ખાલી તમે, અને આ વરસાદ હતો ને પહેલાં વાવાઝોડા જેવું, એટલે એના કારણે છે ને બાજરો પડી ગયો. તમને આમાં નહીં દેખાય, આમ ઉપરથી જરાક ઉતારેલું હોય ને તો તમને દેખાય. બાકી જો આ બધીમાં અંદરથી તો બધો પડી જ ગયો છે અને જવાર તો હાવ પડી ગયો છે.